જ્યાં સુધી મનમાં ફરિયાદ હશે, જીવનમાં પ્રશ્નો હશે કે દુઃખી થતા રહેશું, ત્યાં સુધી ખુશી આનંદમાં નહીં મળે. જ્યાં સુધી નેગેટિવિટીના વિચારો રાખશું, ત્યાં સુધી સુંદર, સારી અને સુખી લાઈફ નહીં જીવી શકાય. જ્યાં વિચારો સકારાત્મક હોય, ઈરાદા મજબૂત હોય અને જીવવાનો ધ્યેય સાચો હોય, તો જીવનની દરેક મુશ્કેલી કે તકલીફને સરળતાથી, શાંતિથી પસાર કરી શકાશે. જીવન જરૂર બદલશે. પહેલું, વિચારોને ઊંચા અને સારા રાખો. બીજું, મહેનત અને કામ પર ફોકસ કરો. ત્રીજું, પોતાના અને પરિવારને મહત્ત્વ આપો. ચોથું, જીવવાના શોખ અને હોશ વધારો. પાંચમું, અભ્યાસ, વાંચન અને શીખવાનું રાખો. છઠ્ઠું, જાતને સમજો, જાતને સમજાવો. અને સાતમું, સારું આચરણમાં મૂકો, અનુકરણ કરો.